નમસ્કાર આપ કેદારનાથ મંદિરના કપાટ ખુલશે ત્યારે આખા કેદારનાથ મંદિરનું ફૂલોનું ભવ્ય શણગારનું સૌભાગ્ય પ્રતિવર્ષની જેમ આપણા વડોદરાને પ્રાપ્ત થયું છે સાથે મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે શ્રી કેદારનાથ બાબા જ્યાં છ મહિના ઓખી મઠમાં બિરાજમાન થાય છે તે મંદિરને ભવ્ય રીતે ફૂલોનો શણગાર રુચિર શેઠ કોટયાર્ડ ગ્રુપ અને સ્વેજલ વ્યાસ રિવોલ્યુશન ટ્રસ્ટ વડોદરા દ્વારા કરવામાં આવશે સાથે મહાશિવરાત્રી એ જ સાધુ સંતો અને કેદારનાથ બદ્રીનાથ કમિટી દ્વારા પૂજા અર્ચનાનું ભવ્ય આયોજન થશે અને ત્યારે જ કેદારનાથ મંદિરના કપાટ ખુલવાની તારીખ સમયની જાહેરાત થશે હર હર મહાદેવ दस तारीखे जय केदारनाथ बाबा कपाट खुलिया है तारे तेरे फूलों सजावा सौभाग्य है गुजरात वडोदरा शहर तमाम શિવ ભક્તો જે અમારી સાથે અહીંયા છે એમને મળ્યું છે પરંતુ એમાં પણ સૌથી વધારે કોઈને સૌભાગ્ય મળ્યું કોટી ગ્રુપના વિરલભાઈ અને રુચિત શેઠભાઈ જે લોકો અમને દર વખતે ફૂલ આપે છે અને એ ફૂલ અમે કોલકાતાથી બેંગ્લોરથી મંગાવીને અમે છે અહીં સુધી કેદારનાથ સુધી લાવીએ છીએ અને એ જ ફૂલો જે ગિરલભાઈ અને રુચિતભાઈ શેઠે જે આપેલું છે કોટિયાર્ડ ગ્રુપે આપેલું છે એનાથી આકાશ મંદિરનો સુંદર શણગાર થયો છે આવી જ રીતે દર વખતે અમને મદદ કરતા રહે વડોદરા શહેરના નહીં તમામ લોકોને કહે છે કે જ્યાં પણ તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો જે પણ જગ્યા તમે ખરીદો છો એવામાં તમે આવા વ્યક્તિ અને આવા જે બિલ્ડર છે જે ધાર્મિક પ્રવૃત્તિમાં અગ્રેસર છે એવા લોકોની જગ્યાને પહેલી પસંદ કરો એ લોકોને સાથ સહકાર આપો ને આવા બિલ્ડરોને બને એટલી મદદ કરો એવી એક અમારી શિવજી કી યાત્રા અને અહીંયા જે સજાવટ સમિતિ છે અમે તમામ લોકો બધી આપ સૌ લોકોને નમ્ર વિનંતી કરીએ છીએ થેન્ક યુ વિરલભાઈ થેન્ક યુ રુચિરભાઈ